હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ચકરી ભજીયા. તો ચકરી ભજીયા કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લેશું અને કેટલી સામગ્રી જોશું. આપણે બનાવશું આજે ચકરી ભજીયા. તો એના માટે આવા મોરા અને જાડા મરચાં આવે ને એ લેવાના. આવા લાંબા અને જાડા મોરા મરચાં આવે છે એ લેવાના. એની આપણે હવે ચકરી બનાવશું. આવી રીતે એને કટ કરવાના. આવી રીતે. આ હાવ જ મોરા હોય. આવી રીતે. હવે એમાં આપણે ચણાનો લોટ લેશું. મરચાં ધોઈને લેવાના, મેં ધોઈને લીધેલા છે. આખા હોય ને ત્યારે જ ધોઈ નાખવાના. એમાં આપણે ચણાનો લોટ નાખવાનો. હવે આપણે એમાં સ્વાદ મુજબ મીઠું નાખશું. હવે આપણે એમાં ચપટી હિંગ નાખશું ને ચપટી અજમો નાખવાનો. હવે થોડુંક આપણે આમ પાણી જરાક જ આમ નાખવાનું, પાણી આમ મિક્સ થાય ને એટલું આવે આવી રીતના. આવી રીતના થઈ જવા જોઈએ. હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. હવે આપણે આમ તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે આવી રીતે મૂકશું. એમ હાથમાં લઈ આમ એક એક પાડતું જવાનું. ગેસને ધીમો રાખવાનો. આ ધીમા ગેસે આને મસ્ત પાકવા દેવાના. ધીમા ગેસે થાય ને તો મસ્ત થાય એટલે. ને આને કડક જ કરવાના, એકદમ ક્રિસ્પી.
હવે એને આપણે બીજી વખત ફેરવશું. કડક થાય ને ત્યાં સુધી મસ્ત એને થવા દેશું. આપણા ભજીયા તૈયાર થઈ ગયા છે, ચકરી ભજીયા. હવે એને આપણે કાઢી લઈશું ને આવા કડક થાય ને ત્યાં સુધી કરવાના. આવો કલર ચેન્જ થઈ જવો જોઈએ જો, ને તેલ પણ જરાય નહીં રહે જ આમાં. મસ્ત. અને એવી રીતે પાડવાના ને એક એક બધા નોખા પડી જાય એમ. હવે એને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. એની ઉપર જરાક આમ હિંગ નાખવાની ને લીંબુ નીચવીને પછી ખાવાના. આ લીંબુ નીચવીને ખાઈએ ને તો એની તીખાશ પણ ઓછી થઈ જાય ને ટેસ્ટમાં પણ સારા લાગે. તો તૈયાર છે આપણા ચકરી ભજીયા. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને બેલ આઇકન દબાવીને રાખજો તો તમને મારા આગળના વિડીયો મળતા રહે.